આ લાદી છે ને, જે થંબનેલમાં ફોટો મૂક્યો છે ને, એ લાદી કેવી હશે ને એ કમેન્ટમાં આપી દેજો. જો જે લાદી લગાડવાની છે ને એ છે ને આવડી આ લાદી છે, અવડો ફાળો છે મોટો આ. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. તો હવે મસ્ત મસ્ત નાઈને તૈયાર થઈ ગયા છીએ આપણે અત્યારમાં. ને ચા ને ગાંઠિયાનું શાક, સવારનો શિરામણ. ને વહેલા કારણ કામે જવાનું છે એટલે વહેલા તૈયાર થઈ ગયા છીએ. હે હા, નાખી દઈએ એમાં, ગમે એમાં નાખી દઈએ. જો લાદીનું કામ એટલું છે. હવે બપોર સુધી બતાવીશ બપોરે કેવું કામ છે. કાંઈ નહીં, કન્ટિન્યુ વીડિયો રહીજો. અત્યારે આવવાનું છે કારખાના આપણે, તો વહેલા નીકળી જઈએ કામે.
12:30 થઈ ગયા કે તને આવી જશે જમવા. જમવામાં બનાવ્યું છે મગનું શાક, એ થોડી નાખ્યું છે, રોટલી ને સાસ. તે કાંઈ નહીં, એ જમે છે. અમારે બાકી છે, જે અમારે કડિયાનું કામ ચાલે છે ને તે એને જવું છે વહેલા હેર કામે. તે ઈ કે હું પેલા ખાઈ લઉં, તો કાંઈ નહીં, હાલો ખાઈ લઈ કામ.
તો આપણે છે ને ખાઈને નવરા થઈ ગયા છીએ ને આપણે ગયા છીએ વાડીમાં. આપણી બકાલું ઉતરવાનું હતું થોડુંક, ભીંડો ને એવું. જુઓ મોટી મોટી શીંગું થઈ ગઈ છે બધા એમાં. અહીંયા છે ને ત્યાં હું હજી લાદીનું થોડુંક કામ હાલે છે કે મશીન ચાલુ છે ને ડમરી બહુ ઉડે છે. જુઓ આ જો બધી ડમરી ઉડે દેખાય. ત્યાં છે ને લાદી એક તોડવાની છે, બહુ મોટી એવી લાદી છે. એ હમણાં પછી તમને બતાવું, કેમ કે હજી મશીન પેલા સરખું પાલસ મારે છે પછી થાય. ત્યાં લગી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને વીડિયો કેવો લાગે ને એ જરાક કહી દેજો. અને કમેન્ટમાં કહેવાનું છે, આ લાદી છે ને જે થંબનેલમાં ફોટો મૂક્યો છે ને એ લાદી કેવી હશે ને એ કમેન્ટમાં આપી દેજો. ઓપ્શન એ આપું છું. ઓપ્શન છે જો કૃષ્ણ ભગવાન, ગાય કે ગમે એમ કુદરતી કંઈ છે કે પછી પશુ પ્રાણી છે, શું હશે છે ને એ તમારે કમેન્ટમાં કહેવાનું છે. થંબનેલમાં જે ફોટો મૂક્યો ને એ બે છે. હાલો કન્ટિન્યુ રહ્યો. ઓ જો કેવી ડમરી ઉડે છે આમાં. જુઓ આમાં ક્યાં મારે તમને દેખાડવું છે. આવું બધું છે હાલે છે. ડમરીનો કંઈ પાર નથી ને બહાર ધૂળ ધૂળ થઈ ગયું છે. અને ગાડી જેમ જુઓ સિમેન્ટ લાવ્યો છે ને માથે અત્યારે થેલી, આ સિમેન્ટ વાળી બગડી છે. તો આવું છે. તો અત્યારે મશીન બંધ કર્યું ને તો કેવી ડમરી ઉડે છે આમાં ક્યાં તમને દેખાય લાદી. હમણાં ઘડીક બતાવું, ઘડીક ખમો. જો જે લાદી લગાડવાની છે ને એ છે ને આવડી આ લાદી છે, અવડો ફાળો છે મોટો આ. તો કમેન્ટમાં કહેજો, ત્રણ ઓપ્શન આપ્યા છે, કૃષ્ણ ભગવાન, ગાય હશે કે પછી કાંઈ કુદરતી હશે એમ કમેન્ટમાં કહીજો. હાલો ત્યાં લગીન છે ને આપણે સિમેન્ટનો માલ બને છે, માલ બનાવીને અત્યારે લગાડી જ દેવાનો છે, કેમ કે પછી મારે જવાનું છે કારખાને. તો પેલા લગાડી દેવી પછી તમને બતાવું. ત્યાં લગી કમેન્ટમાં કહીજો. હાલો શું છે આ. હાલો તો છે ને લાદી લગાડી દીધી છે અને આપણે કપડાં બદલી લીધા, કેમ કે થોડાક સિમેન્ટવાળા બગડ્યા હતા. અને હવે 2 વાગી ગયા છે, કારખાને જવાનું મોડું થઈ ગયું છે. અને મમતાની છે ને તો ખાઈને ખાઈને ઊભા થયા છે, હવે આવડા નવરા થયા છે કા?
કાલ હું લાદીના કરી દીધા.
હે?
એ મારું રહેવા દે ભાઈ, મોટું સિમેન્ટ જેવું આવે, સિમેન્ટમાં સિમેન્ટ જેવું થઈ ગયું.
મારું એવું જ છે ને.
જ્યારે કામ હાલે એટલે એવું તો રહે જ તે થોડું ઘણું. સિમેન્ટવાળા બધા બગડ્યા છે. તો લાદી આપણે લાગી ગઈ છે, મસ્તીની લાગી ગઈ છે. કમેન્ટમાં કહી દો શું છે. જો ત્રણ ઓપ્શન આપું છું હજી, ગાય, કૃષ્ણ ભગવાન અને હાવજ, ત્રણમાંથી કયું છે કમેન્ટમાં કહી દો. હાલો જરાક. આખો ગાળો વાળ્યો છે, હીરો આવ્યો નથી હજી. જુઓ, ગોતી છે હીરો, હવે આવે તો ઠીક છે, નકર હમણાં 7:30 થઈ જશે અને ઘેર આવી જશે આપણે. અને જે કામ હતું ને પ્લાસ્ટરનું ને બધું પૂરું થઈ ગયું છે. અને કમેન્ટ આવી હતી ઊભું રહોડાનું, તો ઊભું રહોડું તો બાએ બનાવી નાખ્યું છે નાનું એવું. જુઓ, લાદીની સ્ટાઇલ એવું લગાડ્યું અને અહીંયા અન્નપૂર્ણામાનો ફોટો મૂકી દીધો છે. આ ઊભું રહોડું નાનું એવું બાનું. કાબા?
ટેમ્પરવાળી અન્નપૂર્ણામાં છે ને લોટ ફૂટવા ન દે.
હા, અને અત્યારે અમારા મહેમાન આવી ગયા છે, મારા ફઈ ને મારા ફુવા, જુઓ.
હા, એ આટો મારવા આવે છે તો રોકાણા છે.
હા હા.
આ ભાઈ ઘર બનાવ્યા તો જોતા જાય.
તઈ હા, પરબાર ભજીયા ખાવા આવ્યા હો, અત્યારે ક્યાં ભજીયો કરવો?
જો.
થાકી ગયા.
ચા પાણી બધા પીને બેઠા છે અત્યારે. હું જો ઓલું આપણે બપોરે જે લાદી લગાડી ને એ હરદેવને ઉતાવળ છે દેખાડવાની, તો ફાઇનલ અત્યારે બધાને દેખાડી દઉં છું હવે. જુઓ.
ટાઈગર.
ટાઈગર. આ રીતની કાંઈક લાદી છે આપણી.
આજે
અને આ છે ને પાણીયારું કમ્પ્લીટ થઈ ગયું છે ને, સાઈડમાં બે બાજુ જગ્યા છે ને, ત્યાં લાદી આવશે. આ રીતનું પાણીયારું કર્યું છે.
એ મારો દોસ્ત છે.
હા, હરદેવનો ભાઈબંધ છે એ.
અર્જુનનો ભાઈ.
એ તો ભાઈ જો પીસી દેખાડે છે અત્યારે. કાંઈ હતું ટાઈગર ક્યાં છે?
આ ઓલા પણ મૂક્યો તો.
જો આ રીતનું છે મસ્તીનું લાઈટ લાદી ગોઠવી ચડાવી દીધી છે. અને અહીંયા તે ઊભો રહોડામાં બહુ સારું કરી નાખ્યું હતું. જો આ અન્નપૂર્ણામાનો ફોટો મસ્તીનો છે અને આવડું આવું ઊભું રહોડું છે આવું. કાંઈ ના, હાલો તો કન્ટિન્યુ રહેજો, ઘડીક મહેમાન હારે બેસવી આપણે. તો દહીં તીખારી અને રોટલા વાળું તૈયાર થઈ ગયું છે. વાળું કરીને છે ને આપણે જવાનું છે કોબો નાખવા, એટલે વાળું કરી લઈએ, પછી હમણાં જાય છે મારા કાકાને ઘેરે હમણાં. હાલો, વાળું કરીને છે ને આપણે કોમ્બો નાખવાનો હતો, અહીંયા આવી ગયા છીએ. જુઓ, આ એક ખૂણો ફઈને બધા ઝાઝા જણા છે અત્યારે કોમ્બો નાખવામાં. જુઓ, બારે એટલા બધા છે. જો, હે ના ના, બરોબર જ છે. ઝાઝા જણા ભેગા થઈ ગયા છે અત્યારે. ને કોબો અત્યારે એક ખૂણો પુરાણો છે.
આ બે ઓલા નાખ્યા હતા એટલો ખૂણો છે.
હજી આખી રૂમ બાકી છે, ઓસરી બાકી છે. તો કાંઈ નહીં, હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા કાલે સવારે.
સિમેન્ટ.